રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. આરોગ્ય વિભાગે બે યુનિટો સીલ કર્યા. થોડા દિવસો પૂર્વે મનપાના આરોગ્ય વિભાગે આશા ફૂડ નામના યુનિટમાં દરોડા પાડ્યા હતા. આ દરોડામાંથી હજારો કિલો અખાદ્ય દાબેલા ચણાનો જથ્થો ઝડપાયો હતો, જેથી આશા ફૂડ અને અન્ય એક યુનિટને સીલ કરવામાં આવ્યા.
ગયા અઠવાડિયે તારીખ 17ના રોજ ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે, તેની અંદર આશા ફૂડ્સ અને જેકે સેલ્સ નામની બે પેઢી પર આરોગ્ય અધિકારી અને ફૂડની ટીમ દ્વારા જે છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ચેકિંગ દરમિયાન આપણને જોવા મળેલ હતું કે ત્યાં જે છે તે આપણને દાબેલા જે છે ચણા પ્લસ જે છે પંજાબી સ્ટીક તેમનું ઉત્પાદન પેઢી હતી. બંને પેઢી ત્યાં તે લોકો તેનું પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન કરી રહ્યા હતા. પરંતુ પેઢીની મુલાકાત લેતા આપણને જોવા મળેલ હતું કે ત્યાં જે છે એકદમ તે છે અનહાઇજેનિક, એકદમ ખરાબ પરિસ્થિતિમાં ત્યાં જે છે દાબેલ ચણાનું જે છે ઉત્પાદન કરવામાં આવી રહ્યું હતું અને ગંદકી પુષ્કળ પ્રમાણમાં જોવા મળેલ હતી. અને ત્યારબાદ જે કે અખાદ્ય કહી શકાય તેવા શંખ જીરું પાવડરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો, ત્યાં પણ તે પણ આપણને જોવા મળેલ હતું. તો તે અન્વયે બંને પેઢીમાંથી ત્યારે આપણે જે છે 5500 કિલો જેવો અંદાજે જે છે બધું જ અખાદ્ય સામગ્રીનો જથ્થાનો નાશ કરેલો હતો. અન્વયે સીલ કરવાની જે છે સૂચના મળેલ, તે અન્વયે જીપીએમસી એક્ટ હેઠળની કલમ 376A અન્વયે આરોગ્યને નુકસાન કરતા પ્રવૃત્તિ અટકાવવા માટે થઈને બંને પેઢીઓને જે છે તે સીલ કરવા માટેનો હુકમ સાહેબ દ્વારા કરવામાં આવેલો હતો. તો તેને અનુલક્ષીને ગઈકાલે 24 તારીખના રોજ સાંજે અમારી ફૂડ શાખાની ટીમ દ્વારા બંને પેઢીઓને જે છે તે સીલ કરવામાં આવેલ છે અને ભવિષ્યમાં આવું કોઈ પણ આરોગ્યને હાનિકારક કે નુકસાન કરતા પ્રવૃત્તિઓ જે છે જોવા મળશે ત્યાં અન્વયે આગળ જ્યાં સુધી સાહેબનો બીજો હુકમ ન થાય ત્યાં સુધી આ બંને પેઢીઓને સીલ કરવામાં આવેલી છે. અને આવી જ રીતે આગળ કોઈ પણ આવા મોટા પુષ્કળ પ્રમાણમાં મેન્યુફેક્ચરિંગ યુનિટ જે છે ત્યાં કોઈ પણ આવું ગંદકી કે જે ખાદ્ય પદાર્થોનો ઉપયોગ કરવામાં આવતો હશે તો તે જથ્થાનો સેમ્પલ લીધેલા છે. બંને પેઢીમાંથી 4 સેમ્પલ છે બરોડા લેબ ટેસ્ટિંગ માટે છે, તેને અનુલક્ષીને તે છે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.